નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લે આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. સૌ પ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. તો મિત્રો, ખેડૂતોના હિત માટે ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે ને રાજ્યના પાટનગર ગાંધીનગરમાં આજે કેબિનેટની બેઠક મળી હતી. અને મિત્રો, આ બેઠક બાદ હવે ખેડૂતોના હિત માટે ભૂપેન્દ્ર સરકાર એટલે કે મિત્રો ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અને વિગતો મુજબ રાજ્યમાં સાદ ખેંચાતા સરકાર એક્શનમાં આવી છે. અને મિત્રો, સિંચાઈ તેમજ પીવાના પાણી મુદ્દે કેબિનેટમાં ચર્ચા કરવામાં આવી છે. અને મિત્રો, બેઠકમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પીવાના પાણીને પ્રાધાન્ય આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને હવે પીવાના પાણી માટે સ્થાનિક પાણીના સોર્સ ભરવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે. અને જેમાં મિત્રો સૌરાષ્ટ્રને સૌથી યોજનામાંથી મિત્રો પીવા ઉપરાંત સિંચાઈ માટે પણ પાણી આપવામાં આવશે. અને આ સાથે જ ઉત્તર ગુજરાતને સુજલામ સુફલામ યોજનામાંથી મિત્રો સિંચાઈ માટે પાણી આપવાનું આયોજન સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. તો ખરેખર મિત્રો, આવનારા સમયમાં હવે ખેડૂતોને પાણીની તકલીફ દૂર થશે અને મિત્રો પાણી પીવા માટે અને સિંચાઈ માટે પણ સહેલાઈથી મળી શકશે તેવું મિત્રો ગુજરાતના ભૂપેન્દ્ર સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વપૂર્ણ સમાચાર. તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ધોરણ એકથી લઈને મિત્રો આઠમાં ભણતા તમામ વિદ્યાર્થીઓને ગણવેશ પુસ્તકો માટે સરકાર દ્વારા રૂપિયા નવસો રૂપિયા આપવામાં આવશે. તો ખરેખર મિત્રો, વિદ્યાર્થીઓ માટે હાલ અત્યારે સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અને ગણવેશ સહાય યોજના મિત્રો બે હજાર ચોવીસ ગુજરાત રાજ્યના ધોરણે એકથી લઈને મિત્રો આઠમાં અભ્યાસ કરતા તમામ અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને ગણવેશ ખરીદવા માટે નાણાકીય સહાય પૂરી પાડે છે. અને મિત્રો, આ યોજનાનો ઉદ્દેશ ગરીબ અને જરૂરિયાત અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને શાળામાં જવા માટે પ્રોત્સાહિત કરવાનો અને તેમને શિક્ષણ મેળવવા માટે મદદ કરવાનો છે. અને મિત્રો, પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને મળશે ત્રણ જોડી ગણવેશ માટે રૂપિયા નવસો અને નાણાકીય સહાય ધોરણ એકથી લઈને મિત્રો આઠમાં ભણતા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને બે જોડી ગણવેશ માટે રૂપિયા છસો રૂપિયા વાર્ષિક સહાય મળશે. અને ધોરણ નવથી લઈને મિત્રો બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને એક જોડી ગણવેશ માટે ચારસો રૂપિયાની વાર્ષિક સહાય મળશે. અને મિત્રો, વિકલાંગ વિદ્યાર્થીઓને ત્રણ જૂની ગણવેશ માટે બારસો સહાય મળશે. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો હાલ અત્યારે વિદ્યાર્થીઓને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ધોરણ એકથી લઈને આઠમાં ભણતા વિદ્યાર્થીઓને ગણવેશ પુસ્તકો માટે રૂપિયા નવસો આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વપૂર્ણ સમાચાર.
તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો એક સાથે મિત્રો હવે છ છ સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતમાં નબળું પડેલું ચોમાસું હવે આવનારા સમયમાં મિત્રો ખૂંખાર બનશે. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો રાજ્યમાં ઘણા ભાગોમાં વરસાદ હાલ અત્યારે પડી રહ્યો છે, પરંતુ હજુ પણ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં એવા છે કે જ્યાં મિત્રો રાહત મળે તેવા વરસાદની રાહ જોઈ રહ્યા છે. પરંતુ તેની પાછળનું મુખ્ય કારણ ગુજરાતમાં ચોમાસું સ્થિર થવાનું છે અને રાજ્યમાં સમય કરતાં ચાર દિવસ વહેલું પહોંચેલું ચોમાસું હવે મિત્રો સ્થિર થઈ ગયું છે અને હવે તે આગળ વધે તેની રાહ જોવાઈ રહી છે. પરંતુ આ દરમિયાન જ એક જ સારા સમાચાર એવા સામે આવ્યા છે કે હવે મિત્રો ચોમાસાના વેગ મળવાના પ્રબળ સંકેત દેખાઈ રહ્યા છે. કેમ કે મિત્રો ગુજરાતમાં સહિત દેશમાં છ સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયા છે. સાથે જ મિત્રો ભેજવાળા પવનનું પ્રમાણ વધ્યું છે, જેની આગામી સમયમાં મિત્રો અસર વર્તાશે અને ગુજરાત સહિત દેશભરમાં છ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયા છે. જ્યારે મિત્રો આ ભેજવાળા પવન ચોમાસાના આગળ વધવા માટે ખૂબ જ મદદ કરી શકે છે. કેમ કે મિત્રો અત્યારે ચોમાસું નવસારી અને વલસાડમાં સ્થિર રહ્યું છે, તો બીજી બાજુ મિત્રો આ સ છ સિસ્ટમમાંથી મિત્રો એક સિસ્ટમ ઉત્તર ગુજરાત પર છે અને મિત્રો ઉત્તર ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. સાથે જ ભેજવાળા પવનનું પ્રમાણ વધતા ચોમાસાનો વેગ મળવાનો સંકેત પણ રહેલા છે. જી હા દોસ્તો, તો મિત્રો આવનારા સમયમાં છ છ સાયક્લોનિક સર્ક્યુલેશન મિત્રો ગુજરાતમાં આવશે તેવું મિત્રો હવામાન નિષ્ણાત દ્વારા આગાહી પણ કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વપૂર્ણ સમાચાર. હવે મિત્રો સમાચારમાં આગળ વધીએ તો જે ખેડૂત મિત્રોને સત્તરમો હપ્તો નથી મળ્યો તો મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી. શું શું કારણ મિત્રો તમારા હવે મિત્રો આવનારા સમયમાં બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો મળી શકે છે? જ્યાં દોસ્તો એમાં વિગતથી વાત કરવામાં આવે તો નવ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં એટલે કે મિત્રો અઢાર તારીખના રોજ કિસાન સન્માન નિધિનો સત્તરમો હપ્તો જમા થઈ ગયો છે. અને મિત્રો કેટલીક વાર એવું બન્યું છે કે હજી સુધી ખેડૂતોના ખાતામાં કોઈ કારણોસર પૈસા જમા નથી થયા, ત્યારે મિત્રો ખેડૂતો હાલ અત્યારે મિત્રો ચિંતામાં મુકાયા છે અને આપણી સાથે પણ એવું થયું છે. તો મિત્રો આ ટોલ ફ્રી નંબર છે, એ મિત્રો તમે ટોલ ફ્રી નંબર ડાયલ કરશો તો મિત્રો તમારે જે પણ પ્રશ્ન છે એ મિત્રો સોલ્વ થઈ શકે છે. તો મિત્રો આ ટોલ ફ્રી નંબર છે પંદર બાવન એકસઠ અને મિત્રો અઢાર ડબલ જીરો અગિયાર પંચાવન છવ્વીસ અથવા બીજો નંબર છે કે જીરો અગિયાર ત્રેવીસ અડત્રીસ દસ બોણું. એ મિત્રો કોલ કરીને તમે મિત્રો સંપૂર્ણ માહિતી લઈ શકો છો. અને મિત્રો અત્યાર સુધી કેન્દ્ર સરકાર દ્વારા કિસાન સન્માન નિધિના સોળમા હપ્તા ચૂકવાઈ ગયા છે અને મિત્રો અઢાર તારીખના રોજ છ પોઈન્ટ છવ્વીસ કરોડ લાભાર્થીઓને ખેડૂતોને સન્માન નિધિનો સત્તરમો હપ્તો મળી ચૂક્યો છે. અને મિત્રો, સમગ્ર દેશમાં ખેડૂતોના ખાતામાં અંદાજે વીસ હજાર કરોડથી વધુની રકમ જમા થઈ ગઈ છે. અને મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને સીધો નાણાકીય લાભ આપવામાં આવે છે. અને મિત્રો, આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક રૂપિયા છ હજાર આપવામાં આવે છે, જે મિત્રો ચાર મહિનાના અંતરે ખાતામાં મોકલવામાં આવે છે. અને મિત્રો, અત્યાર સુધીમાં તેના સોળથી લઈને મિત્રો સત્તર હપ્તા બહાર પાડવામાં આવ્યા છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વપૂર્ણ સમાચાર. ત્યારબાદ મિત્રો સમાચારમાં વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલની મોટી આગાહી. હવે મિત્રો આવનારા સમયમાં અંબાલાલ પટેલ એવી આગાહી કરી છે કે ભૂક્કા કાઢશે વરસાદ અને મિત્રો આવનારા સમયમાં કડાકા અને ભડાકા સાથે તૂટી પડશે વરસાદ. જી આ દોસ્તો, તેઓ મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અને મિત્રો પરેશ ગોસ્વામી પરેશભાઈ ગોસ્વામીની મિત્રો મોટી આગાહી કરવામાં આવી છે. અને મિત્રો આગામી દિવસોમાં ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની બંનેની આગાહી કરી છે કે આગામી દિવસોમાં મિત્રો ગુજરાતમાં ભારે વરસાદ થશે અને બાવીસ તારીખ સુધીમાં રાજ્યના ઘણા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ પડવાની પણ શક્યતા રહેલી છે. અને મિત્રો અમરેલી, જુનાગઢ, ગાંધીનગર, અમદાવાદ, રાજકોટ, જામનગર અને દક્ષિણ ગુજરાતના કેટલાય ભાગોમાં ખાસ કરીને મિત્રો ભારે વરસાદ પડવાની મિત્રો અનુભૂતિ રહેલી છે. અને મિત્રો આ વરસાદ ખેડૂતો માટે રાહત લાવશે, કારણ કે તે પાણીની ઘટ ખતરો ઘટાડશે અને પાક માટે મિત્રો મોટા ભાગે ફાયદાકારક રહેશે. અને મિત્રો અંબાલાલ પટેલની આગાહી ભૂક્કા કાઢશે વરસાદ કડાકા ભડાકા સાથે તૂટી પડશે તેવી મિત્રો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વપૂર્ણ સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો હાલ અત્યારે મિત્રો શેરડી પકવતા ખેડૂતો માટે મિત્રો હાલ અત્યારે સારા સમાચાર મળી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે મિત્રો ખુશીના સમાચાર સામે આવ્યા છે કે જેમાં મિત્રો શેરડી પકવતા ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગીના સમાચાર સામે આવ્યા છે. વાત કરવામાં આવે તો શેરડીના ટેકાના ભાવ નક્કી કરવા માટે ભલામણ કરવામાં આવી છે અને મિત્રો તેમાં એક ટન દીઠ છ હજાર ભાવ કરવા ભારત સરકારને ભલામણ કરવામાં આવી છે. જેમાં મિત્રો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભલામણ કરી છે કે શેરડીના ટેકાના ભાવ હાલ હાલ અત્યારે મિત્રો ત્રણ હજાર ચારસો રૂપિયા છે. અને મિત્રો આવનારા સમયમાં ગુજરાત રાજ્ય કૃષિ ભાવ પંચ ખેડૂતોને સર્વોત્તમ ભાવ મળી રહે તે માટે મિત્રો મુખ્યમંત્રીએ ભલામણ કરવામાં આવી છે. અને મિત્રો, ખેડૂતોના ઉત્પાદન ખર્ચમાં વધારો થાય અને ભલામણ કરવામાં આવી છે કે શેરડીના ટેકાના ભાવ હાલ ત્રણ હજાર ચારસો રૂપિયા છે. તેમજ મિત્રો, દક્ષિણ ગુજરાતમાં પાંચ લાખ ખેડૂતો છે, તેમજ ચાર લાખ એકરમાં શેરડીની ખેતી કરવામાં આવે છે. અને મિત્રો, ભારત સરકારે ખાંડની લઘુત્તમ કિંમત પ્રતિ કિલો એકત્રીસથી લઈને વધારીને પિસ્તાળીસ રૂપિયા કરવાની ખેડૂતોની માંગ છે. અને ખાંડની કિંમત વધે તો જ મિત્રો છ હજાર રૂપિયા પોષણક્ષમ ભાવ આપી શકાય તેમ છે. જી આ દોસ્તો, તો ખરેખર મિત્રો શેરડી પકવતા આવનારા સમયમાં હવે ખેડૂતો મિત્રો ખુશીના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સાથે જ આપણા સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.